ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. એવામાં રાજકોટ શહેરમાં વધતી જતી ગરમીને લઈને ટ્રાફિક પોલીસે નવતર અભિગમ અપનાવ્યો છે. શહેરમાં આવેલા જિલ્લા પંચાયત ચોક ખાતે લોકોને ગરમીથી બચાવવા રોડ પર મંડપ લગાવવામાં આવ્યા છે. ટ્રાફિક સિગ્નલ પર જ્યારે લોકો ઊભા હોય તે સમયે ગરમીથી થોડી રાહત મળી રહે તે માટે આ અભિગમ અપનાવવામાં આવ્યો છે. આ રીતથી વાહન ચાલકોને પણ ગરમીથી રાહત મળી હતી.
એ ડોમ લગાવવાનો ઉદ્દેશ્ય આ છે કે અત્યારે અમે તમામ લોકો જાણીએ છીએ કે જેવી રીતે તાપમાન વધ્યું છે અને સમગ્ર રાજ્યમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને રાજકોટનું તાપમાન પણ 43-44 degree સુધી પહોંચી ગયું છે. તો એમાં જે રાહગીર છે, લોકો છે, જે વાહનોનો ઉપયોગ કરે છે, તો કોઈ પણ સિગ્નલ ઇમ્પોર્ટન્ટ જે પ્લેસીસ છે, આ પ્લેસીસ પર ડોમની વ્યવસ્થા, ગ્રીન નેટ લગાવવામાં આવી છે, જેથી એ તાપમાનથી બચી શકાય. તો આ વ્યવસ્થા એવી રીતે કરવામાં આવી છે અને આ સિવાય ઘણી બધી એડવાઇઝરી government ઓફ ગુજરાત દ્વારા પણ જારી કરવામાં આવી છે. હીટથી બચવા સુધી એમને હાઇડ્રેટ રહેવા માટે છાશ વગેરે, લીંબુની શરબત વગેરે લેવાનું એવી એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે અને બિનજરૂરી ઘરથી બહાર ના નીકળે આ પણ એડવાઇઝરી જારી.